EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુરુ ગોવિંદ મહારાજ કંબોઈધામ સમાધિ પર એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષની ગુજરાત સરકારના ચેરમેન શ્રી હિમાજ્ય પાલીવાવ સાંસ્કૃતિક બોર્ડ અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા ધારાસભ્ય શ્રીના અધ્યક્ષસ્થાને ભવ્યાતિભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ કંબોઈ ધામ ખાતે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને ગુરુ ગોવિંદ સમાધિ પર સેવા પૂજા કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર તરફથી આદિવાસીઓના ઉત્થાન માટે જાહેર કરેલી યોજનાઓ અને બિરસા મુંડાના દેશ અને રાષ્ટ્ર માટે કરેલી જહેમતને ઉજાગર કરવામાં આવી હતી. સરકાર તરફથી જાહેર કરવામાં આવેલ યોજનાઓની વહીવટી તંત્ર દ્વારા લાભાર્થીઓને ચેકોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કન્યાશાળા લીંબડી દ્વારા મહેમાનોનું સ્વાગત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને નવમી ઓગસ્ટના આદિવાસીની ટીમલીનું ગીત રજૂ કર્યું હતું, જેમણે લોકલાડીલા માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા અને હિમાજય પાલીવાવ સહિતના કાર્યકરો દ્વારા બાલિકાઓને રોકડ રકમ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આજરોજ રક્ષાબંધનના પર્વ નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવી હતી અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાંત ઓફિસર શ્રી ભાડિયા સાહેબ, મામલતદાર શ્રી પરમાર સાહેબ, નાયબ પોલીસ અધિકારી શ્રી પટેલ સાહેબ, ઝાલોદનાઓની અને તાલુકા વિકાસ અધિકારી શ્રી ગઢવી સાહેબ અને જિલ્લા તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ અને સ્થાનિક જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ લલિતભાઈ ભુરિયાની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. આમ ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા ઝાલોદ વિસ્તારમાં સતત પ્રયત્નશીલ જોવા મળ્યા હતા અને લોકોને સાથે રાખી અને વિકાસના કામો કરતા જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.